એટલા માટે એટલા માટે ડિમાન્ડ કરાઈ રહી છે કે જ્યારથી આઝાદી મળી છે જ્યારથી ચૂંટણી ઓગણીસો એકાવનથી થી ચૂંટણી જે બની રહી છે દેશની અંદર ચૂંટણી થઈ રહી છે એ ચૂંટણીની અંદર આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે આ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી પરિણામે સિત્તોતેર વર્ષ પછી આદિવાસી એના પોતાના પોતાના અંદર જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી આપણી જમીનો છીનવાઈ રહી છે આપણા નદી નારા બધા લૂંટાઈ રહ્યા છે તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ એમાં શું ખોટું છે મારે એમ કેવું છે જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી એવા લોકોએ અમારું શોષણ કર્યું છે એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે